વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ આઠ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર ચૌદ બાબુ વીજળીનું સંપૂર્ણ સમજ સાથે સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમે જે શાળામાં ભણો છો તેનું કોમેન્ટ બોક્સમાં નામ લખવાનું ભૂલશો નહીં. જોઈએ છીએ કે કેટલા વિદ્યાર્થી પોતાની શાળાનું નામ કોમેન્ટ બોક્સમાં લખે છે. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય એટલે કે વાતચીતનો પહેલો પ્રશ્ન છે, બાબુ વીજળીનું પાત્ર તમને ગમ્યું કેમ? તો મને બાબુ વીજળીનું પાત્ર ખૂબ ગમ્યું. બાબુનો સ્વભાવ એકદમ સરળ અને સેવાભાવી છે. તેને કૂતરાઓ પ્રત્યે પણ ખૂબ પ્રેમ છે. પ્રશ્ન નંબર બે, બાબુ વીજળીને લગતો કયો પ્રસંગ તમને ગમ્યો તે કહો. તો બાબુ વીજળીને જો કોઈ છોકરાઓ આવીને ચાડી ખાય કે ફલાણું કૂતરું ખિસકોલી પકડીને ખાતું હતું તો તે કૂતરાનો આવી બન્યું જ સમજવું. બાબુ બેઠો હોય ત્યાંથી ઊભો થાય, કૂતરાને શોધી કાઢે, એનો જડબો એક હાથે પકડીને બીજા હાથે ફટકારે અને બોલતો જાય, ખિસકોલી તો રામને વહાલી હતી, તને રામની આંગળીઓના ચટ ચટ્ટાપટ્ટા નથી દેખાતા? બાબુ વીજળીને લગતો આ પ્રસંગ મને ખૂબ ગમ્યો. પ્રશ્ન નંબર ત્રણ, તમે વાંચવા કયા અને કેવી રીતે બેસો છો? તો હું વાંચવા મારા સ્ટડી ટેબલ અને ખુરશી ઉપર ટટાર બેસું છું. પ્રશ્ન નંબર ચાર, તમને કૂતરું પાળવું ગમે કેમ? તો હા, મને કૂતરા પાળવાનું ખૂબ ગમે છે. મને કૂતરા એટલા માટે ગમે છે કેમ કે તેઓ ખૂબ વફાદાર અને સ્નેહાળ હોય છે. કૂતરા હંમેશા તમારી સાથે રહે છે અને તમને ઉદાસ જોઈને તરત જ તમારી પાસે આવે છે. તેઓ તમારી સાથે રમે છે અને તમને ખુશ પણ રાખે છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે, તમે કોઈ ગલુડિયું પાળ્યું હોય તો તેના વિશે કહો. જ્યારે હું નાનો હતો ત્યારે અમે એક લેબ્રાડોરનું ગલુડિયું પાળ્યું હતું. તેનું નામ રોકી હતું. રોકી ખૂબ જ તોફાની હતું, પણ સાથે જ ખૂબ બુદ્ધિશાળી પણ હતું. તે દરરોજ સવારે મારી સાથે બાગમાં આવતું અને અમે સાથે દોડતા. મને યાદ છે કે જ્યારે હું શાળામાંથી આવતો ત્યારે તે ખૂબ ખુશ થઈને મને આવકારતું. રોકી મારું સૌથી વફાદાર મિત્ર હતું. તેને બિસ્કિટ ખાવા બહુ પસંદ હતા અને દર રવિવારે અમે તેને દરિયા કિનારે ફરવા પણ લઈ જતા હતા. પ્રશ્ન નંબર છ, તમે કોઈ નાટક કે એકપાત્રીય અભિનયમાં ભાગ લીધો છે તેના વિશે કહો. તો હા, મેં એકવાર શાળાના વાર્ષિક ઉત્સવમાં એકપાત્રીય અભિનયમાં ભાગ લીધો હતો. મેં સ્વતંત્રતા સેનાની એવા ભગતસિંહ જે છે તેમનું પાત્ર જે છે તે ભજવ્યું હતું. મારે આ પાત્ર માટે ખૂબ જ મહેનત કરવી પડી હતી. મેં ભગતસિંહના જીવન વિશે ઘણું વાંચ્યું હતું અને તેમના જેવી શૈલીમાં બોલવાની પ્રેક્ટિસ કરી હતી. અભિનય કરતી વખતે મને થોડી ગભરામણ થતી હતી, પણ જ્યારે દર્શકોએ તાળી પાડી ત્યારે મને ખૂબ ગર્વ થયો હતો. મારા શિક્ષકોએ પણ મારી પ્રશંસા કરી હતી અને મારા માતા પિતા ખૂબ ખુશ થઈ ગયા હતા. તો મિત્રો, તમે પણ આવી રીતે શાળામાં ભાગ લેતા રહેજો.
પ્રશ્ન નંબર સાત, તમને કયા વાહનમાં બેસવું ગમે છે અને કેમ? તો મને સાયકલ ઉપર બેસવું સૌથી વધારે ગમે છે. સાયકલ ચલાવવાથી મને ખૂબ આનંદ થાય છે, કારણ કે તે પર્યાવરણને નુકસાન પહોંચાડતી નથી અને સાથે જ વ્યાયામ પણ થાય છે. સાયકલ ચલાવતી વખતે ઠંડા પવનનો અનુભવ ખૂબ મજાનો હોય છે. અમારા ઘરની નજીક એક નાનકડો બાગ છે, જ્યાં હું મારા મિત્રો સાથે સાયકલ ચલાવવા માટે જાઉં છું. અમે ક્યારેય નાની સ્પર્ધાઓ પણ કરીએ છીએ, કોણ સૌથી ઝડપથી સાયકલ ચલાવી શકે છે. પ્રશ્ન નંબર આઠ, તમને કયું વાજિંત્ર વગાડવું ગમે છે? એ વાજિંત્ર વગાડતા તમે કેવી રીતે શીખ્યા હતા? તો મને વાંસળી વગાડવાનું ખૂબ ગમે છે. મારા દાદાજી વાંસળી ખૂબ સરસ વગાડતા હતા અને તેમણે જ મને વાંસળી વગાડતા શીખવ્યું હતું. શરૂઆતમાં મને સદા એટલે કે સાદા સૂર કાઢવાનું શીખ્યું, પછી ધીરે ધીરે મને જુદા જુદા રાગ શીખવ્યા. પ્રથમ બે મહિના તો ફક્ત સૂર સાધવામાં જ ગયા, પરંતુ હવે હું ઘણા ગીતો વગાડી શકું છું. દરરોજ સાંજે હું એક કલાક વાંસળી વગાડવાની પ્રેક્ટિસ કરું છું, જેથી મારી કળા સુધરતી રહે છે. પ્રશ્ન નંબર નવ, તમને કયું ગીત ગાવું ગમે છે? ગાવો. તો મને વૈષ્ણવ જન તો તેને કહીએ રે, જે પીડ પરાઈ જાણે રે ભજન ખૂબ ગમે છે. આ ગાવાનું પણ ગમે છે. આ ભજન મને એટલા માટે ગમે છે કેમ કે તેમાં સારા માણસના ગુણો વિશે વાત કરી છે. કોઈની પીડાને પોતાની માનવી અને બીજાને મદદ કરવી, આ સંદેશ ખૂબ પ્રેરણાદાયી છે. પ્રશ્ન નંબર બે, રેખાંકિત શબ્દ માટે કૌંસમાં આપેલા શબ્દો પૈકી સાચો શબ્દ નીચે લીટી દોરો. લીટી દોરેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ચલ મન દેવતા તગતગે, તગતગે એટલે ગરમ થવું. ચૂલામાં લાલચોળ કોલસા તગતગતા હતા. બાવાજીએ મોટેથી એક ચોપાઈ લલકારી, લલકારી એટલે લાંબા અવાજે ગાવવું. ભજનક મંડળના સંતે મંદિરમાં રામ ભક્તિના પદો લલકાર્યા અને સૌ ભક્તો મંત્રમુગ્ધ જે છે તે થઈ ગયા. પગે ઘૂઘરા બાંધ્યા અને તાલબંધ પગ પછાડતા ઠેકડા મારતો એ ગાતો. તો તાલબંધ એટલે પદ્ધતિસર. ગરબા રમતી વખતે દરેક ખેલૈયાના તાલબંધ પગલાઓ અને હાથની મુદ્રાઓ જોવાનો એક અનોખો લહાવો હોય છે. પ્રશ્ન નંબર ચાર, મોહલ્લાના છોકરાઓને ભેગા કરીને મોટર કેમ ચલાવાય તેનો કિમિયો સમજાવે. તો કિમિયો એટલે યુક્તિ. દાદીમાની રસોઈનો કિમિયો એટલો અનોખો હતો કે તેમનું એક સાદું શાક પણ સ્વાદિષ્ટ લાગતું. પ્રશ્ન નંબર પાંચ, લગભગ સોપો પડી ગયો જેવું વાતાવરણ સિવાય કે થોડાક ઘરોમાંથી વાતચીતના આછા અવાજો સંભળાયા. તો બધું જ એકદમ શાંત હોય. સાંજે ગામમાં વીજળી જતાં સોપો પડી ગયા જેવું અંધારું છવાઈ ગયું અને લોકો દીવા મશાલ પ્રગટાવવા લાગ્યા. ઉદાહરણ મુજબના શબ્દો લખી તેના મૂળ શબ્દો શોધવાના છે. રહેતું એટલે રહેતું, કેતું એટલે કહેતું, વેતું એટલે વહેતું.
ત્યાર પછી વ્યવહાર એટલે વ્યવહાર, બેન એટલે બહેન, રેવર એટલે રહેવર અને કહેવત એટલે કહેવત. જે જે વાક્યની કહેવત સાચી રીતે વપરાઈ હોય તે વાક્ય સામે ખરાની નિશાની કરવાની છે અને કહેવતનો અર્થ ધરાવતો એક વાક્ય બનાવવાનું છે. ભાવતું હતું ને વૈદ્ય કહ્યું, તો પોતાને ગમતું હોય એના સર્જન પણ એ જ સૂચવે. તો માતાજીના ચોકમાં ખેલાતી ભવાઈમાં ખેલ કરવાની છૂટ મળતા બાબુ દોડતો માતાજીના ચોકમાં પહોંચી ગયો, તો આ સાચું છે. ત્યાર પછી જયદેવને પ્રવાસમાં જવાની તેની પપ્પાએ હા પાડતા તે ખુશીથી ઝૂમી ઉઠ્યો, તો એ પણ સાચું છે. નિલેશને આઈસ્ક્રીમ ખાવો હતો અને પપ્પા ઓફિસેથી આવતા બધા માટે આઈસ્ક્રીમ લેતા આવ્યા, તો એ પણ સાચું છે. ઉદાહરણ મુજબ વિદ્યાર્થી મિત્રો, આપણે સ્થાનિક ભાષાના વાક્યોને માન્ય ભાષામાં લખવાનું છે. ચેરનો ગોખું છું પણ દિયરનું યાદ જ નથી રહેતું, તો ક્યારનું ગોખું છું પણ દિયરનું યાદ જ નથી રહેતું. સાપવાનું ભૂલી જ્યાં હસી, તો એનો મિત્રો સાચું બનશે છાપવાનું ભૂલી ગયા હશે. આવી ભૂલ ભૂલામણી ચમ છાપતી હશે, તો આવી ભૂલ ભૂલામણી કેમ છાપતા હશે. ત્રણ, ઓઢ્યા વિના કોઈ યાદ જ ના રહે, તો ઓઢ્યા વિના કંઈ યાદ જ ના રહે. આ ભલ આવ ભગત છે પેલા ઘરની ખબર રાખશી. આ ભલે આવે ભગત છે પેલા ઘરની તે ખબર રાખશે. નંબર પાંચ, ડોબો પાવા જ્યો છે બેહો ભાઈ આબ્બામાં જ છે, તો ભેંસને પાણી પીવરાવા ગયો છે, બેસો ભાઈ હમણાં જ આવશે. હેડો કુએ આવવું છે, ચાલો કુએ આવવું છે. ત્યાર પછી મિત્રો વાત કરીશું કે તમારા વિસ્તારમાં બોલાતા આવા પાંચેક સ્થાનિક ભાષાના વાક્ય તમારે લખવાના છે. તો મિત્રો આપણા વિસ્તારમાં જે બોલાતા હોય એ વાક્ય આપણે અહીં લખીશું. મેં લખ્યું છે કે આજ તો ભાદરવાની ભકુડી તેજમાં ધખારો થાય છે. ઓલો પાડો બુકો મારીને ચોકમાં ખુશી ગયો. હેડ ભાઈ અટાણે મોવાર ઉતારીને કોઠીનું અનાજ ઓળવી નાખીએ. અચાનક હાકલા પડીને આખો નેસડો ઉઠી ગયો. ઓય બાઈ ઝાપડું વાસી દે, નહીં તો બોકડા ખુશી જશે. ત્યાર પછી વાત કરીશું મિત્રો, બાબુ વીજળી પાત્રને લાગુ પડતા વાક્ય સામે ખરાની નિશાની કરવાની રહેશે. વચ્ચે કેટલાક ધોરણોમાં બબે વર્ષ કાઢ્યા હતા, તો સાચું. બાબુ ખેતીકામ પણ કરી લેતો, એ સાચું છે. નંબર પાંચ, બાબુને કૂતરા બહુ ગમતા. બાબુ ભવાઈના ખેલમાં જોડાતો, તે પણ સાચું છે. બાબુને ઢોલક વગાડતા આવડતું, તે પણ સાચું છે. બાબુને ગણિત વિષય પ્રત્યે અણગમો હતો, તો સાચું છે. તો આટલા સાચા વાક્ય આપણે લખીશું. શિક્ષકનું માર્ગદર્શન લઈ અને તમારે અહીં મિત્રો કોષ્ટક પૂરવાનો છે. આટલો મોડો કેમ આવ્યો, તો હિન્દીમાં ઇતના લેટ ક્યુ આયા. તો વિદ્યાર્થી મિત્રો એવી રીતે ઇંગ્લિશમાં પણ લખીશું આપણે. તો અહીં આપણને ત્રણે ત્રણ ભાષાની અંદર જે આપેલો કોષ્ટક છે એ કોષ્ટક આપણે અહીં પૂરી દીધો છે. તો મિત્રો તમારે પણ આ પ્રકારે ત્રણે ત્રણ ભાષાની અંદર પૂરવાનો રહેશે.
આપેલા મુદ્દાઓ માટેની વિગતો નોંધો. તો મુદ્દો છે વાંચેલું યાદ રાખવું. બાબુ શું કરતો? તો ગોદડું ઓઢીને ગોખે. તમે શું કરો છો? તો હું સમજીને યાદ રાખું છું અને વાંચેલું યાદ રાખવા તેનું રિવિઝન કરું છું. તમારો મિત્ર શું કરે છે? તો એ પણ વિદ્યાર્થી મિત્રો તમારે અહીં લખવાનો જે છે તે રહેશે. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર દસ. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારે લખવાના રહેશે. બાબુ ગોદડું ઓઢીને જ શા માટે વાંચતો? તો બાબુ ગોદડું ઓઢીને વાંચતો કારણ કે બાબુ ગોદડું ન ઓઢે તો તેને કંઈ યાદ ન રહેતું. બાબુના ગામમાં શિક્ષણની શી પરિસ્થિતિ હતી? તો બાબુના ગામમાં ફાઇનલથી જ આગળ ભણેલો ભાગ્યે જ કોઈ મળે. ગામ નાનું એટલે હાઈસ્કૂલ જ હતી જ નહીં. ગામના છોકરા ફાઇનલ સુધી ભણીને કાં તો પ્રાથમિક શાળામાં શિક્ષક થાય ને કાં તો તલાટી થાય. જે ભણી ન શકે તે ખેતી કરે અથવા તો દુકાન કરે. બાબુનો કૂતરા પ્રત્યેનો પ્રેમ વર્ણવવો. તો બાબુને કૂતરા બહુ વહાલા હતા. એની સાથે એક કૂતરું નહીં પણ કૂતરાઓનું આખું સૈન્ય હોય. બાબુ મંદિરે જાય ત્યારે એક કૂતરાને સાથે લઈ જતો. બાબુ એ કૂતરાને ભગત માનતો હતો અને તેને ફરી કૂતરાનો જન્મ ન લેવો પડે એટલે એને ભગવાનનો પ્રસાદ ખવડાવતો. આખા મહોલ્લાના કૂતરાની એ ખાસિયતો જાણી રાખતો. એ કૂતરાના શરીર ઉપરથી ઈતરડી વીણતો. કોઈ કૂતરી વિયાણી હોય તો એ મોહલ્લામાંથી લોટ, ગોળ અને ઘી ઉઘરાવી લાવતો અને તેને શીરો બનાવીને કૂતરીને ખવડાવતો. એ કુરકુરિયાને કતીલા કહેતો અને જન્મતાની સાથે જ એ બે રૂપાળા કતીલા પડાવી લેતો. એ કતીલા નાના હોય ત્યારથી જ એમને કેળવતો. કોઈ અજાણ્યો કૂતરો આવી ચડે તો એની પાછળ કેમ પડવું એ બાબુ હુડદો હુડદો બોલતો બોલતો દોડતો અને કૂતરાઓને શીખવતો. નિશાળેથી આવ્યા પછી ઘરના પગથિયા પાસે કૂતરાને લાઈનમાં બેસાડી એમને કોલ શીખવતો. પ્રશ્ન નંબર ચાર. બાબુના ઘરની ગોઠવણ કેવી હતી? તો બાબુનું ઘર ચોખ્ખું ચણાક હતું. ત્રાંબા પિત્તળના વાસણો માજીને ચકચકાટ કરીને અભરાઈઓ ઉપર ગોઠવેલા હતા. પાણિયારાની ફરતે દિવાલ ઉપર ચળકતી વાટકીઓ માટી વડે ચોંટડાયેલી હતી. બાજુમાં નવા વર્ષે આવેલા ભગવાનની છબીવાળા કાર્ડને હારબંધ ગોઠવ્યા હતા. એમાં શંકર, ગણપતિ, સરસ્વતી, અંબાજી, દત્તાત્રેય, રામકૃષ્ણ વગેરે દેવદેવીઓના કાર્ડ રહેતા. દરેક દેવદેવીના કપાળ ઉપર કંકુના ચાંદલા કરેલા હતા. ઘરમાં કંઈ જ રાચરચીલું નહોતું, છતાં પણ ઘર ભર્યું ભર્યું લાગતું. શેતરંજીનો એક ટુકડો સામે ભીત પાસે પાથરેલો હતો. એની બાજુમાં ડામચિયો હતો. ખૂણામાં ખેતીના થોડા ઓજારો પડ્યા હતા. આમ બાબુના ઘરમાં સાદગી હોવા છતાં ગોઠવણ ખૂબ જ સુંદર હતી. બાબુને શેનું ભારે આકર્ષણ હતું? શા માટે? તો બાબુને મોટરનું ભારે આકર્ષણ હતું. બાબુના ગામને પાદરે થઈને જતા આવતા ખટારા કે કોઈની જીપ કે ગાડીનો અવાજ સાંભળે કે હમકારો થયો કરતો બાબુ દોડ મૂકે. કોઈ રસ્તો પૂછે તો એ તરત બારણું પકડીને પગથિયા ઉપર ઊભો થઈ જાય ને કહે, હેડો બતાડું. ખાડા ટેકરાવાળા ધૂળિયા રસ્તે એ આમ લટકતો ગાઉ બે ગાઉ સુધી જાય અને રસ્તો બતાવી અન્નકૂટનો પ્રસાદ ખાવા મળ્યો હોય એટલો આનંદ સાથે એ રાત્રે અંધારામાં પાછો વળે. મોટરના પૈડાની ધૂળમાં પડેલી છાપને એ આંગળીઓ વડે પંપાળી જુએ અને ત્યારે એને ચેન પડે.
રાત્રે મોહલ્લાના છોકરાઓને ભેગા કરી મોટર કેમ ચલાવાય તેનો કિમિયો સમજાવે. આ પરથી સમજી શકાય કે બાબુને મોટરનું એટલે કે કારનું ભારે આકર્ષણ રહેતું. બાબુ ખરેખર ક્યારે ખીલી ઉઠતો? તો બાવાજીનું ઉમેંગભેર કામ કરતા અને એમની વાતો સાંભળતા બાબુ ખરેખર ખીલી ઉઠતો. બાબુ ઢોલક વગાડતા સી રીતે શીખ્યો હતો? તો ગામમાં રામલીલા આવી હોય, તુરીની ટોળકી રમવા આવી હોય કે નટવાનો ખેલ હોય તો બાબુ એ રમનારાઓ સાથે દોસ્તી બાંધતો, એમને સરજામ જોયા કરતો, એને જરૂર પડે એમના કામ કરી આપતો. આવી દોસ્તીમાં જ બાબુ ઢોલક વગાડતા શીખી ગયો હતો. બાબુ ક્યારે નવરો ધૂપ હોય સાથી? તો બાબુ વેકેશનમાં નવરો ધૂપ હોય, કારણ કે એ સમયે ખેતીનું કામ હોય નહીં અને ભણવાનું વેકેશન હોય એટલે એને શાળાએ પણ જવાનું હોય નહીં. બાબુ નવરો ધૂપ હોય ત્યારે શું કરતો? તો બાબુ નવરો ધૂપ હોય ત્યારે ઘરનું થોડું કામ કરતો, મંદિરમાં બાબાજી પાસે ગપાટા મારતો અને હમકારો જોવા ગામની ભાગોળે હનુમાનની દેરીના ઓટલે બેસતો. તે રાત્રે ભજનોની રમઝટ પણ જમાવતો. બાબુનું મોઢું ક્યારે પડી જતું, શા માટે? તો લેખક જ્યારે રેલગાડીમાં બેસીને વડોદરા પરત જાય ત્યારે તેમને મૂકીને પરત ફરતી વખતે બાબુ વહેલો પાછો આવજોની બૂમ મારે અને રેલગાડી ઉપડે ત્યારે એકલો પરત ફરતી વખતે બાબુનું મોઢું પડી જતું. ત્યાર પછી મિત્રો વાત કરીશું આગળ પોષ મહિનાની છેલ્લા દિવસોમાં પાછા જે છે આછા આવજો એવું એને સંભળાય. આ ફકરાનું મિત્રો ભાષા સૌંદર્ય માણો અને આ રીતે આપેલી જે વિગતો છે તેનું તમારે વર્ણન કરવાનું છે. તો તમારા ગામની સવાર. તો પહાડ પાછળથી સૂરજ દાદા આકાશમાં ધીમે ધીમે ઊંચે ચડવા લાગ્યા અને મારા ગામમાં સવારનું અજવાળું ફેલાવા લાગ્યું. કુકડાની કુકડે કૂક સાથે ગામના લોકો પથારીમાંથી ઉઠવા લાગ્યા. બહેનો અને માતાઓ વહેલી સવારે ઉઠીને ઘરકામ કરવા લાગી. આંગણામાં રંગોળી પૂરીને બહેનો રોજિંદા કામ કરવા લાગી. ખેડૂતો પાથું બાંધીને ખેતરે જવા નીકળ્યા. ગામના ચોકમાં વડીલો ગામના સુખ સગવડની વાતો કરતા બેઠા છે. ગોવાળભાઈ ગાય ભેંસને હાંકીને ચરવા લઈ જાય છે. નાના છોકરાઓ સ્કૂલની બેગ લઈને નિશાળે જવા નીકળ્યા છે. વિવિધ ઝાડ ઉપર પક્ષીઓ કલરવ કરી રહ્યા છે. લીમડા, પીપળા, વડની છાયામાં કૂતરા આરામથી બેઠા છે. ખેતરોમાં લીલાછમ પાક લહેરાય છે. ગામની સવારની તાજી હવા અને પંખીઓના કલરવથી મન ખુશખુશાલ થઈ જાય છે. આથમતી સંધ્યા. તો સાંજના સમયે સૂરજ દાદા પશ્ચિમના ઢળવા લાગ્યા અને આકાશમાં લાલ નારંગી રંગથી રંગાઈ ગયું. દિવસભર કામ કરીને થાકેલા ખેડૂતો હાથમાં દાંતરડું કોદાળે લઈને ઘરે પાછા ફરી રહ્યા છે. ગામના મંદિરમાં ઘંટનાદ થવા લાગ્યો અને આરતીના સૂર સંભળાવા લાગ્યા. ગાય ભેંસો પોતાના ધણમાંથી પાછી ફરી રહી છે અને તેમના ગળામાં બંધાયેલા ઘૂઘરા વાગી રહ્યા છે. બાળકો ગામની ભાગોળે ક્રિકેટ રમતા રમતા ઘરે જવાની ઉતાવળ કરી રહ્યા છે. મહિલાઓ ઘર આંગણે બેસીને દિવસભરની વાતો કરી રહી છે. ચૂલા ઉપર ચડેલી રસોઈની સુગંધ ગામભરમાં ફેલાઈ રહી છે. આકાશમાં પંખીઓના ટોળા પોતાના માળા તરફ પરત ફરી રહ્યા છે. ધીમે ધીમે અંધારું થવા લાગ્યું છે અને તારાઓ ચમકવા લાગ્યા છે. ગામમાં થોડી થોડી વારે દીવાઓ પ્રગટાવવા લાગ્યા છે. આથમતી સંધ્યાની ઠંડક અને શાંતિ મનને સુકૂન આપે છે. મિત્રો, હું બેઠો ખૂણામાં ખેતીના થોડાક ઓજારો પડેલા છે. આ ફકરો વાંચો અને તેના આધારે તમારે ચિત્ર દોરવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, બાબુનું ઘર છે એ પ્રમાણે આપણે અહીં સરસ મજાનું જે છે ચિત્ર બનાવ્યું છે. તો તમે પણ આ પ્રકારે ચિત્ર બનાવી શકશો. તેના માટે તમારે ફૂટપટ્ટીનો ઉપયોગ ખાસ કરવાનો છે, જેનાથી લાઈનો સીધી આવી શકે. આગળના સ્વાધ્યાય સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં.